પીએચડી પરીક્ષા સહિતના 11 મુદ્દાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સંસ્કૃત વિભાગમાં ઝડપથી પીએચડી કરાવી આપવામાં આવતા હોવાના આક્ષેપો કરાયા હતા. સાથે જ વીસી ચેમ્બરમાં જતા પહેલા મોબાઈલ મૂકીને જવાના મુદ્દે વિરોધ કરાયો હતો. તો વીસી ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકરો ધરણા પર બેઠા હતા. કાર્યકરોએ ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીના કાર્યકરોએ કુલપતિને તેમની ચેમ્બરમાં જતા અટકાવ્યા હતા. કુલપતિ જ્યારે પત્રકારોને માહિતી આપી રહ્યા હતા ત્યારે એબીવીપીના કાર્યકરોએ કુલપતિનો ઉધડો લીધો હતો.
Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા છે ફરી એક વખત ધરણા છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે 11 જેટલા વિવિધ પ્રશ્નો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, આ પ્રશ્નોની રજૂઆતને લઈ અને વીસીને રજૂઆત માટે પહોંચ્યા હતા, પરંતુ વીસી જે છે તે એબીવીપીના કાર્યકર્તાઓને ના મળતા, વીસી ચેમ્બરમાં હાજર ન મળતા એબીવીપીના કાર્યકર્તાઓ છે અને વિદ્યાર્થીઓ છે તે ચેમ્બર બહાર જ ધરણા ઉપર બેસી ગયા છે. છેલ્લા અડધી કલાકથી આ ધરણાઓ છે તે ચાલી રહ્યા છે. આપણી સાથે એબીવીપીના કાર્યકર્તા તેમની સાથે વાત કરશું. અડધી કલાકથી ધરણા ચાલે છે, અડધી કલાકથી ધરણા કરવામાં આવી રહ્યા છે, વીસી મળતા નથી, શું વાત છે?
વીસીને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે વીસીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં કોઈ પણ જાતનો એનો કંઈ એનું યોગદાન નથી આપવું, એમ કે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરી રહ્યા છે તેવું તેમને ક્યાંય દેખાતું નથી. તે સિવાયના જે તદુપરાંતના જે વધારાના કાર્યક્રમો છે તેમાં તેમને હાજરી દેવાનો ટાઈમ છે. અમે સમય દઈને વીસીને મળવા માટે આવેલા છીએ, કોઈ પણ વિદ્યાર્થીઓને જવાબ નથી દેવામાં આવી રહ્યો. રજિસ્ટ્રાર છે, રજિસ્ટ્રાર પણ તેઓ ઓફિસમાં જ છે, તેઓ પણ અહીંયા આવીને અમને પ્રતિકારક જવાબ નથી દેતા અને પોલીસને ક્યાંક ને ક્યાંક આગળ કરીને આ અવાજ છે તેને દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી છે તે અહીં ધરણા ઉપર બેઠા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે કહી શકાય કે મેનેજમેન્ટ છે તેના દ્વારા પોલીસને છે તે અહીં બોલાવી લેવામાં આવી છે. આપણી સાથે અન્ય જે છે તેમની સાથે વાત કરશું. કઈ 11 રજૂઆત છે આપણી કે જેને વીસીને રજૂઆત કરવામાં આવી રહી છે? ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆતો છે, હજુ કોઈ નિરાકરણ નથી આવતું.
11 રજૂઆતમાં વાત કરું તો 25 એપ્રિલના જે પીએચડીનો પ્રશ્ન હતો, મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટમાં ગેરરીતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા ચાલતી હતી પીએચડીની, એક એ પ્રશ્ન છે. ત્યારબાદ 17 ઓગસ્ટનો રોજ યુનિવર્સિટીમાં વીજ સુરક્ષા અને બહેનોની છેડતી થઈ, અસામાજિક તત્વો દ્વારા દારૂનું સેવન થવું, એ બધી પ્રવૃત્તિ થવા બાદ અમે કેમેરાથી સજ્જ થાય તે માટે પણ એક આવેદનપત્ર આપેલું હતું. જે 5 સપ્ટેમ્બરના ગર્લ્સ હોસ્ટેલ અને વિવિધ પ્રશ્નો તો બહેનોને જે રેક્ટર દ્વારા અવારનવાર દબાવવાના પ્રયત્નો કરવામાં આવતા, ભોજનની વ્યવસ્થા સારી નહોતી, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટીએસસીના બહેનોની ફી પરત કરવામાં આવે છે, ગેરકાયદેસર રીતે લીધી છે તે પરત થાય તેની માટે પણ એક આવેદન આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સિવાયના બધા માર્ગો બંધ થાય, એક એક આઈ કાર્ડવાળી સિસ્ટમ અપનાવવામાં આવે, એવા અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમાં કોઈ પણ જાતના પ્રતિકારક રૂપ પગલાં લેવામાં આવતા નથી. ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓના હિતમાં તેમને કોઈ પણ જાતનો રસ રહ્યો નથી અને તેને રુચિ નથી રહી તેવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જે રીતના ધરણા ચાલી રહ્યા છે, આ ધરણાને લઈ ક્યાં છેલ્લા અડધી કલાકથી છે તે કાર્યકર્તાઓ છે તે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે ધરણા ઉપર ઉતરે છે. ખાસ કરીને કુલપતિ હાજર ના મળતા કેમ્પસ છે, કુલપતિની ઓફિસ છે, ઓફિસની બહાર જ જે એબીવીપીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉઠ્યા છે. ખાસ કરીને 11 જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને લઈ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે ધરણા હાલ ચાલી રહ્યા છે. ધરણાને પગલે પોલીસ પ્રશાસનને પણ અહીં બોલાવી લેવામાં આવ્યું છે. મહત્વનું છે કે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટી અને પોલીસ વિરોધી પણ જે છે સૂત્રોચ્ચાર છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં આવેલી પ્રીતમપુરા સ્કૂલમાં મેડિકલ કેમ્પ.